શાળાઓમાં બાળકોને શારીરિક શિક્ષા અથવા તો માનસિક ત્રાસ આપવા પર પ્રતિબંધ મૂકતો એક પરિપત્ર જાહેર કરાઈ ગયો છે, જેનું પાલન કરવા શાળાઓને સૂચના પણ અપાઈ હતી. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જારી કરાયેલા પરિપત્ર અનુસાર The Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવ પાસ કરી તમામ બાળકોને મૂળભૂત બંધારણીય અધિકાર આપવામાં આવ્યા છે. આરટીઈ એક્ટ બે હજાર નવ અંતર્ગત ગુજરાત આરટીઆઈ રૂલ્સ બે હજાર બાર સમગ્ર રાજ્યમાં અમલમાં છે. ત્યારે આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ સત્તરની જોગવાઈ મુજબ કોઈપણ બાળકને શારીરિક શિક્ષા અથવા માનસિક કનડગત, માનસિક ત્રાસ આપી નહીં શકાય. બાળકોને શાળામાં સલામત અને બાળ મૈત્રીપૂર્ણ વાતાવરણ પૂરું પાડવું એ પણ સૌ કોઈની ખાસ જવાબદારી અને ફરજ પણ છે. જિલ્લાની તમામ શાળાઓમાં આવી ઘટના ન ઘટે એ માટે શાળાના શૈક્ષણિક કર્મચારીઓને પુનઃ સૂચના આપવાનું કહેવાઈ ગયું છે અને તકેદારી રાખવાની પણ સૂચના અપાઈ છે. સરકારી કડક જોગવાઈ વચ્ચે પણ જો જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શારીરિક શિક્ષા અથવા માનસિક ત્રાસ આપવા અંગેની ઘટનાઓ કચેરીના ધ્યાને આવી હતી, જે ખૂબ નિંદનીય પણ છે. બાળકોમાં ભયની માનસિકતા વિકાસ પામે છે અને છેવટે શાળામાં આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી દે છે. ત્યારે આવી ઘટના કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાનું કહેવાઈ ગયું છે. Bureau report, Channel Eye Witness, Surat.